નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગરથી ભાવનગર સર.ટી હોસ્પિટલ ખાતે ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હજ પર જનાર યાત્રિકો માટે રસીકરણનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ભાવનગર જિલ્લામાંથી 600 જેટલા હજ યાત્રીઓએ ભાગ લીધો હતો. તારીખ 2/5/2025ની વચ્ચે હજ યાત્રા માટે મક્કા મદીના માટે રવાના થશે. હજ યાત્રીઓ આજે સર.ટી હોસ્પિટલ ભાવનગર ખાતે હજ યાત્રીઓને ભારત સરકાર દ્વારા meningococcal meningitis, oral polio, seasonal influenza vaccine આપવામાં આવી. હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવેલ છે કે દરેક હજ યાત્રિકોને રસી લેવી ફરજિયાત છે. ગુજરાત રાજ્ય હજ સમિતિના મેમ્બર નાહિનભાઈ કાઝીની અધ્યક્ષતામાં રસીકરણ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના ફિલ્ડ ટ્રેનર અને ખિદમત કમિટીના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી. ભાવનગર જિલ્લાના ફિલ્ડ ટ્રેનર વર્ષોથી હજ યાત્રીની ખિદમત કરવામાં હંમેશા તત્પર રહેનાર છે. આવો જાણીએ હાજી હુસેનભાઈ સૈયદ, યુનુસ મકવાણા, મહેબૂબભાઈ માંડવિયા શું કહેવા માંગે છે આ વિશે. સતારભાઈ શેખ, ઇકબાલભાઈ બેલીમ, ઇકબાલભાઈ, જાવેદભાઈ, યુનુસભાઈ, સુપ્રીમ નિષાદભાઈ તેમજ સર.ટી હોસ્પિટલના ડોક્ટર સાહેબોની ટીમ અને સ્ટાફે કેમ્પને સફળ બનાવીને સરસ કામગીરી કરવામાં આવી હતી. Reporter Anwar Laxmidhar, SD news Gujarati, Bhavnagar.
વાલેકુમ સલામ.
ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા આજે ભાવનગર ખાતે મોનાગોકુલ નામની રસીનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ રસી કોઈ પણ જાતના વાયરસ હોય, તાવ હોય એ માટે રક્ષણ આપે છે અને આ રસી તદ્દન ફ્રી સરકાર દ્વારા આપવામાં આવે છે. આ વખતે ભાવનગર જિલ્લામાંથી 580 હાજીઓ હજ પડવા જનાર છે. તે જ રીતે સમગ્ર ગુજરાતમાંથી અંદાજે 17,000 હાજીઓ હજ પડવા જનાર છે અને 2 તારીખથી પહેલી ફ્લાઇટ ઉપડશે અમદાવાદ એરપોર્ટથી અને 2થી 13 સુધીની ફ્લાઇટ, 13 તારીખ સુધીની ફ્લાઇટો મદીના શરીફ જશે અને 13 પછીની ફ્લાઇટ મક્કા શરીફ જશે. ગુજરાત રાજ્ય કમિટી દ્વારા તમામ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, એરપોર્ટ ઓથોરિટી, દરેક વિભાગ દ્વારા એક બેઠક કરી અને તમામ હાજીઓ સુરક્ષિત કઈ રીતે મક્કા મદીના શરીફ જાય તે માટેના તમામ વ્યવસ્થા કરી આપવામાં છે. હું આ તકે ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર માનું છું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું, પ્રદેશના સંગઠનના મંત્રી પ્રમુખ અને મંત્રી એવા CR Patil સાહેબનો આભાર માનું છું, સંગઠનના મહામંત્રી રત્નાકરજીનો આભાર માનું છું. કારણ કે ગયા વર્ષ કરતા આ વખતે હાજીમાં લગભગ એક હાજી 8,000નો જેવો ઘટાડો કરી આપ્યો છે, એટલે કે 17,000 હાજી હજ કરવા જનારા હોય તો એક હાજીના 8,000 રૂપિયા, એટલે કે 17,000 હાજીના અંદાજે કરોડો રૂપિયા આ સરકાર દ્વારા બચાવવામાં આવ્યા છે. સરકાર દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવે છે અને દરેક હાજીઓ હેમખેમ રીતે પોતાના હજના અરકાન અદા કરીને પરત વતન ગુજરાત આવે તેવી તમામ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. હું આ તકે હાજીઓને એક વિનંતી કરીશ, અપીલ કરીશ કે જે કાશ્મીરમાં હુમલો થયો છે ને જે આપણા પ્રવાસીઓ માર્યા ગયા છે તેના હકમાં પણ દરેક હાજીઓ ત્યાં જઈ અને દુઆ કરશે. દેશમાં અમન ચેન કાયમ રહે અને દેશ ખૂબ પ્રગતિ કરે તેવી દુઆ કરવા હું વિનંતી કરું છું. અસ્સલામુ અલૈકુમ.